હલો, પાછી એકવાર બોલી જે બોલી દે.
હમ. હું બોલું?
મને છોડી જ દેવું છે હવે.
હા.
કાલે તે મને શું કીધું?
ખબર નહીં હવે.
મેં કર્યું હું તે તો કે મને.
મને નહીં ખબર.
તે કાલે મને એમ કીધું ને તમારે સિવાય કોઈ છોકરા વિશે વિચારો નહીં.
મને ખબર નહીં ને.
આજ પછી ફોન નહીં કરવાની?
ના.
સાચું કે?
હા.
મેં આવું છે હમણાં, તારી મમ્મી હાથે વાત કરી લે બધી.
કોની હાથે?
તારી મમ્મી હાથે.
મારી મમ્મી ઘરે છે એની તો.
અરે મમ્મી ભીંડા તોડવા ગયેલી છે. તું હસતી યાર, તને શરમ નહીં લાગતી આવું બોલતા મારી હાથે?
હો.
તને શરમ નહીં લાગતી હસીને વાત કરતા? હલો,
હો.
તું દાંત કાઢીને વાત કરે મારી હાથે, તને શરમ નહીં લાગતી?
ફોન મૂકું છે ભાઈ, ફોન નહીં કરતા નંબર પર હવે.
ઊભી રે, હું કેમ તે સાંભળ.
હો.
તને શરમ નહીં લાગતી? આજ સુધી મારી હાથે જે કર્યું તે મારી જિંદગી બગાડી રીતે. એકવાર મારી મમ્મી હાથે વાત કરી લે છે ખાલી. હલો,
સારું, ફોન મૂકો અત્યારે.
તું ફોન કર કે નહીં કરવાની મારી હાથે? કર આજે.
ટાઈમ નહીં અત્યારે.
કેમ આવેલો છે એટલે?
હા, એટલે જ ને.
એને ફોન હાલ,
શું કામ પણ?
આશીષને ફોન હાલ.
શું કામ છે?
તો મેં કર્યું હું ને મારી હાથે આવી રીતે વાત કરે?
ફોન મૂકો હે હવે.
તો મેં મેં કર્યું હું તે મને જવાબ તો આપ પેલા.
ખબર નહીં હવે.
કેની યાર ઇજ્જતથી જે હોય તે કહી દે ને યાર.
કેવા ને ટાઈમ આવે અત્યારે.
કેની મેં તને દીકુ વગર નહીં બોલાવી જાન, આવું હું કરે યાર? હલો, ને ક્યારે ફોન કરે?
સારું, અત્યારે ફોન મૂકો હે. હો.
ક્યારે ફોન કરે?
ખબર નહીં હવે.
મેં આવું છે તમરા. હલો,
હું મારી ને આશીષને લગ્નની વાત કરવા.
તું હસે તે તને શરમ નહીં લાગતી? હલો, કાલે તું રડતી હતી ને આજે તું જો નહીં આવું બોલે. હલો, તું આજ કાલે રડતી હતી ખબર છે તને?
હમ. હું કેવ?
કાલે તું રડતી હતી યાદ છે?
ના.
આશીષને ફોન હાલ.
ના, મેં નહીં આવ.
આપ આપ તને એકવાર કીધું ને ભાઈ, કસમ નહીં લાગતી?
શું કામ?
આપની કામ છે.
ના.
હલો,
હો.
એકવાર ફોન. તું આવું કેમ બોલે છે એ મને સમજ નહીં પડતી.
અરે ફોન મૂકો ને પણ.
ના પણ મારે વાત કરવું છે યાર તારી હાથે. આવું શું કરે મારી હાથે?
હા તો.
હલો,
હમ.
પણ આવું શું કામ કરે છે મારી હાથે?
હું પણ
પણ મને કેમ જોઈ રહ્યો?
હલો,
હમ.
મેં દવા પી જામ છું, કઈ નહીં, તું તારી જિંદગી જીવજે. હલો,
હમ.
તું તારી જિંદગી જીવજે, મેં દવા પી જામ છું.
હે?
મેં દવા પી જામ છું એમ કેમ.
હું કામ?
હું કામ નહીં આવે ત્યાં જોઈ રહ્યો તો તારી સિવાય કોઈ નહીં હતું મારું.
હે?
તારી સિવાય મારું કોઈ નહીં હતું.
સારું ચાલો ફોન મૂકું હે ને.
મારા આવું નહીં કર તું મારી હાથે. મેં હું કર્યું તે તો કે
હાલ આ ફોન તો મૂકો હવે.
મારે વાત કરવું છે તારી હાથે. આઈ લવ you યાર. હલો હલો હલો,
હો.
વાત કરવું છે મારે તારી હાથે. હલો,
હમ.
મેં દવા પી જાઉં છું. હલો હલો, તે મારી હાથે આવું કેમ કર્યું તે તો કે.
બોલો. મને જ ખબર નહીં ને.
તો પણ મેં મેં તને હું નથી કર્યું તારી હારું, તે મને કે નહીં.
ખબર નહીં યાર.
મેં લેવા આવું તને આજે.
હે?
મેં તને લેવા આવું.
મને
હા,
ક્યારે?
આજે
ક્યારે પણ?
રાતે.
હમ.
હે, વાત નહીં કરું?
સારું ચાલો ફોન મૂકો. એ લોકો ચાલ્યા.
આશીષ ને ફોન આલ લે ના, સમજાવું નહીં યાર એને.
કેમ પણ?
મેં તારી વગર કેમ કેમ રહેવા? હલો,
એને હું કહેવાના તમે?
હાલ નહીં યાર, આવું નહીં કર જાન, આવું નહીં કરજે મારે માં.
મેં જ લગ્ન કરવાની.
પણ મારી વિશે તો વિચાર,
હું
મારી વિશે તો વિચાર યાર, તો આવું શું કરે? હલો,
શું કામ?
કેમ મારી વિશે નહીં વિચારવું?
હમ.
કેમ પણ
ખબર નહીં.
મારી જાન આવું નહીં કર્યા. હલો,
હમ.
મને આટલો બધો લવ કરતી હતી તે હવે આજે હું થયું?
મને ખબર નહીં તો હું કેમ?
મને તે લવ નહીં કર્યો?
હે?
મને લવ નહીં કર્યો?
હમ.
બોલની, દાંત નહીં કર, તું દાંત કરે. મેં દવા ઝેર પી, મેં ઝેર પી જામ છું જાન, નાચું કેમ છે?
હે? ખબર નહીં.
મેં ઝેર પી જામ.
ના.
નાની, હવે મેં હું કરા, કોની હારું જીવવા?
મેં વળી
તું કદી તું રાશિ સાથે જોવાનું કેજો.
હલો, તું તો આશીષ સાથે જોવાનું કે તને બોલતા શરમ નહીં લાગતી?
હા,
આવું બોલે,
કઈ સંભળાતું નહીં.
તને બોલતા શરમ નહીં લાગતી?
બોલ બોલે તો બોલું ને મેં.
પણ મેં તને શરમ નહીં લાગતી આશીષ સાથે જોવાની? તે હવે બે મહિના સારું.
એ મેં તો આવતા વર્ષે લગ્ન કરવાની.
હલો, પણ મેં મારું શું થાય? હલો હલો, મારું શું થાય તે તો વિચાર.
હમ. ઠંડી લાગે હતી.
મારું મારું શું થાય તે તો વિચાર.
હા
મારું શું થાય? હલો, મારું શું થાય?
હા.
હલો,
ફોન મૂકવું, આ લોકો ચાલ્યા.
મારું શું થાય તે તો કે. હલો હલો હલો, તું મારી નહીં ને તો કોઈની નહીં, એટલું યાદ રાખજે.
બોલો ને.
આ શબ્દ યાદ રાખજે.
હે, યાદ છે, સંભળાય છે, બેરી થોડી છે કઈ.
તું કેવું કેવું બોલે? દવા પીને મરી જામ છે. કેમ છું કે કિરણ મળી આવું કર્યું. હલો,
એક જ થાપડ જો મારો ને અત્યારે
કેમ? હલો હલો,
આવહા બાહા તો બધા દાંત ભાંગી કાઢવા.
કેમ
કેમ તે હું કેમ?
તું આવું કેમ કરે મારી? હલો,
હા,
તું માચું કે એકવાર કે મજાક કરતી છે કે
સાચી વાત છે.
તો કઈ નહીં, આજે એકવાર જોવા આવે મને. હલો,
હમ.
એકવાર જોવા આવે ને મને.
આખી જિંદગી.
જાન હજુ કેની આવું નહીં કરની મને. હલો,
હમ.
મેં તું મારી વગર કેમ કેમ રહે?
ચાલ અત્યારે ફોન મૂકું છે, મેં પછી ફોન કર્યા.
ના યાર, તું નહીં કરે જાન.
અંજુ અંજુ ફોન તો ફોન કરે ત્યારે વાત કરા.
ના જાન, મારે વાત કરવું છે તારી સાથે, પણ એકવાર કે નહીં કે આ બધું જુઠ્ઠું છે એમ કે નહીં.
સાચી વાત છે.
મને છોડવું જ છે.
એટલે જુઠ્ઠું એવું કે
હું
જુઠ્ઠું એટલે.
એટલે હું જુઠ્ઠું,
હા,
હું જુઠ્ઠું? હલો,
હું પૂછ્યું તે?
તે તું કે ને તો એની હાથે લગ્ન કરવાની તે?
જુઠ્ઠું જુઠ્ઠું જુઠ્ઠું.
ના યાર, આશીષ કેમ આવું કે છે યાર કે ત્રણ વાર મળવા આવતી.
હા, એ તો સાચી વાત છે ને.
જાન, મારો શ્વાસો નહીં લેવાતો.
હેલો, તું ત્રણ વાર મળવા જેલી?
હમ. હમ.
બધું કરેલું?
હે?
બધું કરેલું?
ના.
જાન તો પછી આવું કેમ? તો લગ્ન કોની હાથે કરવાની?
હમ.
લગ્ન કોની હાથે કરવાની? હેલો, તો પછી મેં
કોઈ નહીં હાથે ની કેમ? હમ.
મારી હાથે?
હે?
મારી હાથે?
હમ.
હજુ કે નહીં યાર?
સાચું જ ને.
મારી હાથે કરવાની હે?
હા.
હજુ કે નહીં યાર?
સાચું. ચાલો ફોન મૂકો, ચલો ચાલો.
ફોન ક્યારે કરે? ફોન ક્યારે કરે? હલો હલો, દાદાના ફોન પર ફોન કરું છે, રિસીવ કર.
હમ. સારું.
ફોન કરું છે, જો મારી કસમ નહીં રિસીવ કરતો.
હા.
પાક્કું.